હલો.
હલો.
હાજી.
હવે મેં એક વિડીયો જોયો આપનો, એમાં મારા ફાધરને સાયકાટ્રિક બીમારી છે, માનસિક.
અચ્છા. હમ.
ચાર પાંચ વર્ષ થયા.
ઓકે.
વિડીયો આખો જોયો, એમાં મને બધી સમજણ પડી કે સારા સારા ડૉક્ટરને બતાવી દીધું છે આપણે.
હમ.
ભાવનગરમાં પછી
હમ.
પછી અમદાવાદમાં ઓલું જીપ્સ જેવું કયું,
જીસીએસ.
જીપ્સ જીપ્સ દવાખાનું, આ પરિમળ ચાર રસ્તા.
આપણે હમ.
પછી
હમ.
પછી રાજપુરા ભૂપેન્દ્ર આવ્યા હતા ટીંબી,
હમ.
અહીંયા બતાવી દીધું, પણ કાંઈ ફેર નથી એમને.
કોઈ ફરક ન પડ્યો?
અત્યારે
આ બધા નામચીન ડોક્ટરના તમે નામ લીધા, કોઈ ફરક ના પડ્યો માનસિક બીમારીમાં?
એમાં હતા ને
હા,
અહીંયા એને યુ કેટા યુ કેટામિનના બાટલા ચડાયા હતા.
હા.
એ વખતે ઊંઘ નહોતી આવતી એટલે બોટાદ એડમિટ હતા અને એને બેને એટલા ઇન્જેક્શન માર્યા ને પણ ઊંઘ ન આવી, એટલે અમે લઈ ગયા કેયુર, એટલે એને આને શોર્ટનું જ કહીને મોકલ્યા હતા કે હવે કે શોર્ટ સિવાય ઉપયોગ નહીં, પણ કેયુર પ્રમાણે એ કે હું કે એક બાટલો ચડાવી જોઉં પછી હું તમને કહું.
હમ. હમ.
એને એક બાટલો ચડાવ્યો ને
હમ.
એટલે સો ટકા રિઝલ્ટ હતું.
હમ.
વાતું કરવા માંડ્યા, માણસો બધું કરવા માંડ્યા.
હમ.
પછી એને કે હજી બે બાટલા ચડાવવા પડશે.
હમ.
બે બાટલા ચડાવીને પછી આઠ દસ દિવસ પછી જે હતું ને એની પોઝિશન આવી ગઈ.
હમ.
પછી સુધી આરસી મણિયા આરસી મણિયા પંદર વીસ દિવસ દાખલ કરવા પડે,
ઓહો હો.
એટલે આપણે એ કાંઈ કીધું નથી.
હમ.
અને અત્યારે એક દવાઈ નથી શરૂ હો.
હમ. હમ.
દવા ઓલા રાત વાળા ડૉક્ટરની ને અત્યારે દવા બધી બંધ.
હમ. હમ.
બોલ બોલ કરે, ખાવા માણસો ન ગમે.
તમે બધી ચિંતા છોડીને તમે મારી પાસે લેતા આવો, દવા વગર.
હમ.
સાંભળજો, તમે પોતે સરપ્રાઈઝ થશો. દવા વગર, રિપોર્ટ વગર અને દાખલ થયા વગર અને શોર્ટ વગર, આના વગર હું એને સારો કરીશ પેશન્ટને.
હા હા. હમ. અને રોકાણ?
કોઈ રોકાણ નહીં. ક્યાં રહેવાનું તમારે?
મારે રહેવાનું બોટાદ. મેં મેસેજમાં વાત કરી,
હા.
મારે રહેવાનું બોટાદ છે.
હમ.
બોટાદથી બાજુમાં સાળંગપુર રહ્યું ને આપણે,
હમ.
ત્યાંથી બે ત્રણ કિલોમીટર ગામ છે સમઢિયા નંબર એક, ત્યાં મારું ત્યાં ત્યાં રહેવાનું.
હમ સમજી ગયો. જો અમારું મૂળ સેન્ટર સુરતમાં, અમે છે ને સુરતથી જ વર્ક કરતા હતા, પણ છેલ્લા ઘણા ટાઈમથી મતલબમાં અમે અમદાવાદમાં પણ શરૂ કર્યું છે, કારણ કે લોકો ઉત્તર ગુજરાતથી બધી જગ્યાએથી મારા ત્યાં પેશન્ટ આવતા હતા, તો એ લોકોને દૂર ના પડે અને લાંબા બધા ખર્ચા ના થાય એટલા માટે મેં અમદાવાદમાં સેન્ટર શરૂ કરેલું છે.
હમ હમ
બુધ અને ગુરુવાર, દર બુધ અને ગુરુવારે ત્યાં હોઉં છું.
હમ
અને તમે જે ઊંઘનો પ્રોબ્લેમ કહો છો ને, તમે ખાલી બીજા બધા
અત્યારે અત્યારે હું સાહેબ હું તમને કહું, છેલ્લા મેં ત્રણ મહિનાથી મેં દવા બંધ કરીને
હમ
અત્યારે હાલમાં એ ખાટલામાં હું રહેશે, રાતે હું રહેશે, પણ એમનું અત્યારે આખું હું તમને શિડ્યુલ કહી દઉં.
બોલ. હમ
જો અત્યારે એ સૂતા જ છે ખાટલામાં, પછી ત્રણ ચાર વાગ્યે ખુરશીમાં બેસી જાય,
હમ હમ
સાંજે સાત વાગ્યા લગન જ્યાં લગન ખીચડી રોટલો ન ખાય ને ત્યાં લગન એને હક ન થાય.
હમ
એ ખીચડી ખાઈને તરત જ આડા પડી જાય.
હમ
સવારમાં પાંચ વાગ્યે એમને ભાખરી અને રોટલી, તો બપોરે દાળ ભાત.
હમ હમ
એ જે રતન પકડાઈ ગયું ને એમાં તમે એમને એમ કહો ને તરબૂચ ખાઓ અત્યારે, શેરડીનું આપણે ર લાવી કે ન મને આમ થઈ જાય, મને ફલાણું થઈ જાય, મને ઢીકણું થઈ જાય, કોઈ માણા આવ્યો તો ન ગમે, આમ બધું જ તે.
હમ
એ અમુક અમુક ટાઈમે એવું બોલે ને આપણને હરાફ હોતક દે એમના સંતાન કે આપણે એમની બધી દેખ સંભાળ કરતા હોય તો એવા એવા શબ્દો બોલે.
હમ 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 તો તમે કેટલી બધી સારવાર એમ નહીં તો તમે કેટલી બધી ટ્રીટમેન્ટ તમે કરાવી અને કેટલા વર્ષથી તમે હેરાન થાવ છો આ બાબતથી?
આમ કાંઈ રોગ નહીં, પણ જે એમને હું આ છેલ્લી વધારે તો આ બધી બીમારી જે એક એકલવાયુ જે રહે ને, માણસો ભેગું ન ગમે, માણસો કોઈક આવ્યા હોય હગાવાલા એ ન ગમે, એ વધીને આઠ આઠ નવ મહિના થયા.
હમ
એ પેલા આટલું બધું નહોતું.
હમ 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 એમને ઈ પેલા ઈ પેલાથી તમે કેટલી કેટલા ટાઈમથી તમે સારવાર કરતા હતા તમારા ફાધરની?
આ આ સારવાર રહી ને અમને દવા મેં શૈલેષ જાનીની શરૂઆતથી કરી ને એ લગભગ બે હજાર અઢાર આજુબાજુથી એની છે.
હમ લગભગ સાત વર્ષ થઈ ગયા એ વાતને.
હમ પણ એ વખતે આટલો બધો ઇસ્યુ નહોતો.
હમ
અને એક વખત છ મહિનાનો એવો પીરિયડ આવ્યો, એની દવા લઈ
હમ
એની દવા લઈને શૈલેષ જાનીની જે દવા લીધી ને આપણે,
હમ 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 હમ
એમાંથી સાહેબે અમે વિડીયોમાં મોકલ્યું કેમ દોરા ધાગાનું હોય.
હમ
એક વખત એ રીતનું કરાવ્યું હતું ને એમને હું બીજે જ દવા લેવા અહીંયા શૈલેષ જાની લઈ ગયો, એમને એક ટકની દવા પીધી ને
હમ
એક ટકની દવા પીધા પછી સો ટકા રિકવરી હતી. પછી મેં દવાઈ નાખી દીધી હતી.
હમ
પછી એમ સો બાર મહિના એમ કમ્પ્લીટ હતી.
હમ
પછી પાછા નવું ઉખડ્યું, સમજ્યા?
હમ.
મૂળ કોઈ માણસો ન ગમે, કોઈનું બોલું ચાલ્યું ન ગમે.
કંઈ નહીં, આવજો, પેશન્ટને સાથે તમે લેતા આવજો અને જોઈ લઈએ શું છે શું નહીં. ઓકે,
આપનું પાકું એડ્રેસ અમદાવાદમાં કઈ જગ્યાએ?
મોકલી આપું ચાલો તમને લિંક અને એડ્રેસ બંને બંને લોકેશન મોકલી આપું છું.
અને અહીંયા આમ કેસમાં એટલે કેટલા વાગે લગ્ન હોય?
દસથી સવારના સવારના દસથી સાંજના છ વાગ્યા સુધી.
હમ અગાઉ કેસ બેસ લખાવવાનો જેવું કઈ?
હા હા હા, લખાવવું પડે.
ફોનથી લખાવવાનો?
હા, મને કહી દેવાનું, ફોન કરીને જાણ કરી દેવાનું, સાહેબ અમે આવવાના છે. બુધ અને ગુરુવારે છે ખાલી.
બુધ અને ગુરુવાર.
હા
ઓકે.
હા.